નમસ્કાર મિત્રો, પ્રણામ. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં અને એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે હાલ દશામાના વ્રત શરૂ થઈ ગયા છે, એટલે કે આજથી જ દશામાના વ્રતનો પ્રારંભ થઈ ગયો છે. તો અમે તમને દશામાના વ્રતની કથા લખાણ સાથે સંભળાવવા જઈ રહ્યા છીએ. તો તમને એક વિનંતી છે કે સર્વે હરિભક્તો કમેન્ટ બોક્સમાં જય દશામાં જરૂરથી લખજો અને વાર્તા પૂરી ન થાય ત્યાં સુધી આ વિડીયોને છોડીને ન જતા, કેમ કે અધૂરું જ્ઞાન હંમેશા માટે દુઃખદાયક હોય છે. તો મિત્રો, વાર્તાને પૂરેપૂરી સાંભળજો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. દશામાનું વ્રત કઈ રીતે કરવું અને તેની પૂજા વિધિ કઈ રીતે કરવી તે તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, દશામાનું વ્રત અષાઢ વદ અમાસથી શરૂ થાય છે. પ્રાતઃકાળે સ્નાન કરી ધીપ દીવો કરી અને શ્રદ્ધાપૂર્વક દશામાની કથા સાંભળવી. દસ દિવસ સુધી નકોરડા ઉપવાસ કરવા અને માટીની સાંઢળી બનાવી તેનું પૂજન કરવું. દસમે દિવસે એ સાંઢળીને નદીમાં પધરાવવી અને પાંચમા વર્ષે વ્રતનું ઉજવણું કરવું. યથાશક્તિ સોનું, ચાંદી કે પંચધાતુની સાંઢણી બનાવરાવી બ્રાહ્મણને દાન આપવી અને વસ્ત્રદાન કરવું અને સાથે દક્ષિણા આપવી. ભક્તિભાવપૂર્વક દશામાનું વ્રત કરનારની સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. તો મિત્રો, ચાલો શરૂ કરીએ દશામાના વ્રતની વાર્તા. સુવર્ણપુર નગરીમાં અભયસેન નામે ઘણો જ ગર્વિષ્ઠ રાજા રાજ કરતો હતો. નગરની સમૃદ્ધિનો પાર ન હતો. રાજાની ગુણિયલ, સંસ્કારી અને અતિ સુશીલ તથા રૂપવતી રાણીનું નામ અનંગસેના હતું. રાણી ઘણી જ નમ્ર અને ધર્મિષ્ઠ હતી. એ ઘણીવાર રાજાને અહંકાર ન કરવા સમજાવતી, પણ રાજા એની વાત કદી ન સાંભળતો. એક દિવસ રાજમહેલના ઝરૂખે બેઠેલી રાણી નદીના કિનારે સ્ત્રીઓને વ્રત કરતી જોઈ, તેથી રાણીએ કુતૂહલવશ થઈ તરત દાસીને આજ્ઞા આપી કે નદી કિનારે સોળે શણગાર સજીને ટોળે બેસેલી સ્ત્રીઓ શું કરે છે એ જાણી લાવ. દાસી દોડતી દોડતી સ્ત્રીઓ પાસે ગઈ અને પૂછવા લાગી કે તમે બધા શું કરો છો? ત્યારે એક સ્ત્રીએ જવાબ આપતા કહ્યું કે અમે દશામાનું વ્રત કરીએ છીએ. આ વ્રતની વિધિ એવી છે કે સૂતરના દસ તાર લઈ દસ ગાંઠ વાળવી, ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવા. ત્યારબાદ સ્ત્રીએ વ્રત વ્રત ક્યારે કરવું અને કેવી રીતે કરવું તે વગેરે દાસીને વિસ્તારથી જણાવ્યું. દાસીએ મહેલમાં આવીને રાણીને બધી વાત કરી. ધાર્મિક સ્વભાવની રાણીએ પણ આ વ્રત કરવાની ઈચ્છા થઈ. મનથી વ્રત કરવાનું નક્કી કર્યું. એણે રાજાને આ વાત જણાવી તો અહંકારી રાજાને રાજાએ ના પાડી દીધી અને કહ્યું કે આ વ્રત તો ગરીબ ગુરખા માટે છે, તારે તો ઘણી સાહેબી છે, ધન દોલત, નોકર ચાકર, બાગ બગીચા અને રાજપાટ બધું છે, માટે આ વ્રત કરવાનું જ છોડી દે. રાજાના અભિમાન ભર્યા વચન સાંભળીને રાણીનું દિલ દુભાયું. એ જાણતી હતી કે ગમે તેવી સમજાવટ છતાં અભિમાની રાજા એકનો બે થવાનો નથી. રાજાએ અહંકાર અને ગર્વ અને અભિમાનમાં ચકચૂર થઈને દશામાના વ્રતનું અપમાન કર્યું.
તેથી દશામાના ક્રોધનો પાર ન રહ્યો. માએ રાજાના સપનામાં આવીને બે દિવસ રોકાઈને રાજા રાણી આગળ ચાલ્યા. રસ્તામાં વાવ આવી. જોયું તો વાવના કાંઠે દશામાં વૃદ્ધ ડોશીનું રૂપ ધારણ કરીને ઊભા છે. બંને કુંવરો એમની આંગળી પકડીને ઊભા છે. રાજા રાણી તરત માતાજીને ઓળખી ગયા અને લાકડીની જેમ માના પગમાં પડ્યા. દશામાએ અસલ સ્વરૂપમાં આવી અને દર્શન આપતા કહ્યું કે હે રાજા, તે અભિમાન આણીને મારા વ્રતનું અપમાન કર્યું હતું, તેથી તારા પર હું કોપાયમાન થઈ હતી, પણ હવે તારો ગર્વ ગળી ગયો છે. વળી તારી રાણીએ ભાવથી મારું વ્રત કર્યું છે, તેથી હું પ્રસન્ન થઈ છું. તારું રાજ તને પાછું મળી જશે. મા મા કરતો રાજા અભયસેન દશામાના પગમાં આળોટી પડ્યો અને બોલ્યો કે માં, હે માં, કળિયુગમાં તમારી કારમી કસોટીમાંથી કોઈ પાર ઉતરી નહીં શકે, માટે આવો કોપ કદી ન કરશો. દશામાં મીઠું મધુર હાસ્ય વેરતા બોલ્યા, તારી વાત કબૂલ કરું છું. કળિયુગમાં જે કોઈ મારી કથા સાંભળશે કે સંભળાવશે તેની દશા સદા સારી રહેશે. આમ કહી દશામાં અદ્રશ્ય થઈ ગયા. રાજા રાણી બંને કુંવરો સાથે પોતાના રાજ્યમાં આવ્યા. અભયસેનના સેનાપતો સેનાપતિ પડોશી રાજાને હરાવીને રાજ પાછું મેળવ્યું હતું. રાજા રાણી આનંદપૂર્વક દિવસો પસાર કરવા લાગ્યા અને હે દશામાં, જેવા રાજા રાણીને ફળ્યા તેમ વ્રત કરનાર સર્વને ફળજો અને આ વ્રતની કથા સાંભળનાર સર્વ હરિભક્તોને પણ ફળજો. જય દશામાં કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને આવા જ વિડીયો સાંભળવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. જય દશામાં, હર હર મહાદેવ, જય માં લક્ષ્મી અને જય માં ખોડલ.